ત્યારે ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી માટે ગાંવ ચલો અભિયાન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત Kutch જિલ્લામાં ગાંવ ચલો અભિયાન હાથ ધરવામાં આવ્યું. Kutch જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદે જણાવ્યું હતું કે ભાજપે ગરીબોના કલ્યાણ અને ઉત્થાન પ્રત્યેના દ્રષ્ટિકોણ અને કેન્દ્ર સરકાર દ્વારા થયેલા વિકાસના કાર્યોને સામાન્ય પ્રજા સુધી લઈ જઈને પ્રજાનો વિશ્વાસ કેળવીને બે હજાર ચોવીસની આગામી લોકસભાની ચૂંટણીમાં પુનઃ સમર્થન મેળવશે. આ અભિયાન અંતર્ગત અગાઉ કચ્છના દરેક ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક કાર્યકર્તાને જવાબદારી નિશ્ચિત કરીને રાત્રિ રોકાણ સહિત ચોવીસ કલાક કાર્યકર્તાઓએ સોંપેલ ગામ અને બૂથમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે પહોંચ્યા હતા. કચ્છમાં સાતસોથી પણ વધુ ગામડાઓ તેમજ સત્તરસોથી વધુ બૂથ ઉપર પ્રચાર કરવામાં આવ્યો હતો.
દ્વારા ચૂંટણી છે એટલે નહીં, પણ ચૂંટણીથી પહેલાંથી અમારી હંમેશા અમારું જે ભારતીય જનતા પાર્ટીનું તંત્ર છે એ હંમેશા એક્શન મોડમાં જ હોય છે. પાર્ટીના અલગ અલગ કાર્યક્રમો દ્વારા મને લાગે છે મને પ્રમુખ બન્યા એક વર્ષ જેવું સમય થવા આવે છે, પણ એમાં ક્યારેય કોઈ ચૂંટણીને મોડને લઈને હોતું નથી. સતત જે કાર્યક્રમો જાણે ગાંવ ચલો અભિયાન છે અમારું, તો અમે લગભગ અઢારસો ને કંઈક પચાસ બાવન બૂથ છે, એમાંથી લગભગ સત્તરસો ને સાઠ જેવા બૂથોમાં અમારા કાર્યકર્તાઓ ગામો ગામ સુધી પહોંચ્યા છે. ચોવીસ કલાક ત્યાં રહેવાનું, રાત્રિ રોકાણ પણ ત્યાં જ કરવાનું અને લોકોને મળી અને જે કંઈ પાર્ટીનું કામ છે, જે સરકારની જે કંઈ જે કંઈ લાભાર્થી લાભ લીધો છે લોકો, એ લોકોને મળવાનું, સરકારની જે કંઈ યોજનાઓ છે એની વાત લોકો વચ્ચે કરવાની, લોકોના પ્રશ્નો જાણવાના, કુલ મળીને લોકો વચ્ચે રહીને શું લોકો આપણા વિશે મનમાં વિચારે છે અને કઈ પ્રકારે આગળની રણનીતિ તૈયાર કરવી એ માટે ગાંવ ચલો અભિયાનમાં અમે ખૂબ લગભગ સાતસો ઉપર ગામોમાં કચ્છમાં અમારા કાર્યકર્તાઓ ગયા છે અને આખું અભિયાન એ ખૂબ સફળ એ કચ્છમાં રહ્યું છે. કોના કોનાના કચ્છના ગામડાઓના જે આખા કચ્છનો જે ખૂણા ખૂણાના ગામો છે ત્યાં સુધી સરહદી વિસ્તારના પણ ગામોમાં કાર્યકર્તાઓ ગયા છે અને લોકોના પ્રશ્નો જાણ્યા છે અને સરકારની સિદ્ધિઓની વાત કરી છે. કારણ કે વિકાસ છે એ હંમેશા સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે અમે જશું, અમે જવાનું આ અભિયાનો કરવા પાછળનું એક કારણ પણ એવું છે કે લોકોની સમસ્યાઓ જાણીએ, લોકો વચ્ચે જઈએ, અમે અમારા કાર્યકર્તાઓનું ઘડતર થાય અને એના આધારે અમે જ્યારે જતા હોઈએ છીએ ત્યારે અમને ઘણી બધી માહિતી પણ મળતી હોય છે. જે વિસ્તારની કોઈ નાની મોટી અધુરાશો હોય એ પણ અમને ધ્યાનમાં આવતી હોય છે અને કાર્યકર્તા જવાને કારણે કોઈ જગ્યાએ કોઈનો ગુસ્સો હોય તો પણ સામાન્ય છે, લોકશાહીમાં નાના મોટા કોઈ પ્રશ્નો હોય તો લોકો અમને કહે તો મનમાંથી નીકળી જાય, નાના નાના પ્રશ્નો હોય તો અમને કહે, અમારા નેતૃત્વને કહે અને કુલ મળીને આ અભિયાનમાં અમને કોઈ જગ્યાએ એવી મુશ્કેલીનો સામનો નથી કરવો પડ્યો. લોકોનો આદર અને પ્રેમ મળ્યો છે. એ વર્ષોથી આજે ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે એના પરિપાક રૂપે અમે જઈએ છીએ, અમને માન સન્માન મળે છે અને આદર સાથે અમે લોકો વચ્ચે જઈ શકીએ છીએ.